આજનું બાઇબલ વચન ગીત સ્ત્રોત્ર સંહિતામાંથી અધ્યાય હેસી કલમ સાત પિતા અને પુત્ર અને પવિત્ર આત્માને નામે આમેન શ્રદ્ધા ઘોષણા એક જ પરમેશ્વરમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ તે પરમ પિતા છે તે સર્વ છે તે સકળ સૃષ્ટિના સર્જનહાર છે એમના એકમાત્ર પુત્ર અમારા પ્રભુ ઈસુ ખ્રિસ્તમાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર આત્માને પ્રતાપે કુમારી મરિયમને ખોળે જન્મ્યા પિલાતના અમલમાં જડાયા મોતને શરણે કબરે ને સ્વર્ગે સિધાવ્યા તે સર્વસંમત પિતા પરમેશ્વરને જમણે આસને બિરાજે છે ને ત્યાંથી જીવતા અને મરેલાનો ન્યાય તોડવા ફરી આવનાર છે પવિત્ર આત્મામાં અમે શ્રદ્ધા રાખીએ છીએ પવિત્ર અને વિશ્વવ્યાપી ધર્મસભા પુણ્યજનો સત્સંગ ને પાપોની માફીમાં માનીએ છીએ કરીએ છીએ હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આ જ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા ને થાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્થા થા ને થાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા ને થાશે અમ ઉદ્ધાર રે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિયે તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમીન પહેલો હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ

નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું લાવને પ્રસન્ન થા

તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈશ્વર પાછા અમને તું લાવને પ્રસન્ન થા ને અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું લાવને પ્રસન્ન થા ને અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણા અને હંમેશા યુગોયુગ આમેન ત્રીજો મારમાં હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા ક્ષમા કર અને અમને તું તો લાવને પ્રસન્ન થા ને થાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા ને થાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન થા

જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધીઓની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આ ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા ને થાશે અમ ઉદ્ધાર રહે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા પ્રસન્ન થા ને પ્રસન્ન રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા

હે અમારા બાપ તું સ્વર્ગમાં છે તારું નામ પવિત્ર મનાવ તારું રાજ્ય આવો જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તારી ઈચ્છા પૂરી થાવ અમારી દરરોજની રોટલી આજ અમને આપ અને જેમ અમે અમારા અપરાધીઓને ક્ષમા કરીએ છીએ તેમ તું અમારા અપરાધોની ક્ષમા કર અને અમને પરીક્ષણમાં ન લાવ પણ બુંડાઈથી બચાવ આમેન ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને લાવને પ્રસન્ન અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્ન થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તું તો લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે ઈશ્વર પાછા અમને તૂતો લાવને પ્રસન્ન પ્રસન્થા નેથાશે અમ ઉદ્ધાર રે સ્તુતિ પિતા અને પુત્ર અને પવિત્ર આત્માની સ્તુતિ થાઓ જેમ આદિએ તેમ હમણાં અને હંમેશા યુગોયુગ આમેન